આશરે બસો વર્ષ ડ્રાઇવિંગ કર્યું, સાત ગામના પાદર ક્રોસ કર્યા, બે નદી નાળા ક્રોસ કર્યા અને એક આખું ગામ ક્રોસ. હવે ઓય માને ઓય બાપા કરતા કરતા ધીમે ધીમે આગળ જાય છે. બાપા મને ડર લાગે છે. હવે તમારા કૈલાસ પ્રજાપતિ ગાડી ચલાવે છે. હસતે ગાતે જહાં સે ગુઝર, દુનિયા કી તું પરવા ન કર.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હોય બધા આપણા બધા યુટ્યુબ ફેમિલી. અને આજે અમે જઈએ છીએ, શું છે તમારા હાથમાં? ને પાછળ મેં કીધું આમાં
હું દવા લઈને આવ્યો તો મેં કીધું દવા લેવા પીવા ગયો ને ત્યાં મેં ત્યારે વ્લોગ શરૂ કરી દીધો. તો હું પાછળથી ઓલા ઘણા ના આપણે શૂટિંગ લેતા પાછળ આમ ડોકાતા હોય, આમ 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 કરતા હોય એમ.
ડોકામાં
જો મને છે ને કાલે જય દ્વારકાધીશ બધા મિત્રોને.
એટલે.
કાલે છે ને મને થોડીક ગળામાં સમસ્યા થોડીક હતી, મેં તો અત્યારે મેડિસિન લઈ લઉં, અત્યારે જવું છે બહાર, એટલે પછી પાછું કંઈ વધે એની કરતાં પહેલેથી આપણે થોડીક ટ્રીટમેન્ટ લઈ લઈએ.
અને અમે ક્યાં જવાના છે એ તમને કહીએ. અમે ગોંડ રાજકોટ જિલ્લાનું ગોંડલ તાલુકાનું મહેતા ખંભાળિયા, જ્યાં hanumanji મહારાજ કૂવામાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
મહેતા ખંભાળિયા ગામે
એનો આપણે બ્લોગ આમ રીતસર બનાવેલો છે, મસ્ત બ્લોગ બના.
બનાવેલો છે, વિગતવાર બનાવ્યો છે આપણે આખો વ્લોગ જ. અત્યારે અત્યારે તમે ઉપર આઈ બટનમાં એની લિંક પણ જોઈ શકો વિડીયોની.
હા હા અને અત્યારે અમે
અને એને છે ને એ જે આપણે જગ્યા છે ને એને વાડીવાળા દાદા કહેવાય છે, કેમ કે એક વાડીમાંથી જે કૂવો છે ને ત્યાંથી પ્રગટ થયા હતા, એટલે વાડીવાળા દાદા તરીકે ઓળખાય છે.
હા
અને બીજું કે ત્યાં કોઈને આપણે એવી માન્યતા છે, કોઈને કૂતરું કરડ્યું હોય ને તો ન્યાય કૂવામાંથી જે પાણી જે આવે છે ને એમાંથી તમે એને પગ નહીં જે કરડ્યું હોય મતલબ ત્યાં ધોઈ નાખો એટલે, અને દાદાનો લોટ માની લેવાનો, એટલે કૂતરું કરડ્યું હોય ને એમાંથી તમને મુક્તિ મળી જાય, રાહત થઈ જાય આપણે.
હા અને અમારા પાડોશી અને અમારા ફ્રેન્ડ જે ચતુરભાઈ છે એનું જ ગામ છે અને એને લોટ માનેલો છે, એટલે એણે આમંત્રણ દીધું છે કે તમે આવો.
હા, એમનું જ ગામ છે,
અને આપણને આમંત્રણ દીધું હોય એટલે આપણે તો જવાનું જ હોય.
જવાનું જ હોય
અને આજે છોકરાઓને શનિવાર છે એટલે એને રજા છે નહીં, અને બાને ને એને કંઈ લઈ જતા નથી, કેમ કે છોકરાઓને સ્કૂલ ચાલુ છે એટલે, અને વરસાદનું વાતાવરણ પણ છે.
વરસાદમાં, અને અમે ટુ વ્હીલ લઈને જ જઈએ.
અને અને આજે છે ને રોહિતને મેં કીધું મસ્ત વાતાવરણ છે ને, અને છોકરાઓ હારે નથી, બા નથી, તો આપણે છે ને ટુ વ્હીલ લઈને જ જઈએ. અને અમે છે ને પહેલાં અમારે કંઈ ફોર વ્હીલ કંઈ શરૂઆતથી તો ફોર વ્હીલ હોય નહીં, ટુ વ્હીલ જ હતી, તો અમે ફરતા બહુ મજા.
ટુ વ્હીલમાં તો બહુ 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 ફર્યા, બહુ ફર્યા ટુ વ્હીલમાં.
હા, ટુ વ્હીલમાં બહુ ફરતા હતા અમે, એન્જોય કરી લઈએ બસ, જે હોય એ ટુ વ્હીલ હોય ફોર વ્હીલ હોય, અમારે એન્જોય કરવાની વાત. બોલો.
ચાલો હવે આ બસ હવે.
અને મેં જો રસોઈ કરી નાખી છે, ચોળી બટેકાની સબ્જી. બધાને કેવું પડે ને હું બનાવ્યું એમ.
હા હા હા,
ચોળી બટેકાની સબ્જી અને રોટલી બનાવી નાખી છે. અને બા જો અત્યારે શું કરે, કપડાં સુકાઈ ગયા છે, બેઠા બેઠા કપડાં સંકેલે.
આ બે દીતા સુકવા હતા તો
હા, વરસાદ હતો ને તો બે દિવસથી પંખા નીચે મેં નાખ્યા હતા. એટલે બાને મેં કીધું કે બા રોટલો બનાવતી જાઓ, તો બા કે ના ના રોટલો રેવા દો, હું બનાવી લઈશ. બા રોટલો ખાશે ને છોકરા હાટુ રોટલી ને સબ્જી બનાવી નાખ્યું છે. હવે બા સંભાળી લેશે. બા અમે જઈએ છીએ હો.
ચાલો મળી, જય માતાજી.
રોહિત છે ને બધાયથી વધારે જોડાયેલા હોય ને તો બા હારે. બધા અમારા ઘરમાં આટલા વ્યક્તિ કુટુંબમાં બધા એમાં ગણીએ ને તો એને ઈ જોડાયેલા છે ને તો બા સાથે વધારે એને લાગણી એમ.
બા રે બા.
એટલે અમારી હારે બધા હારે છે જ તે, પણ ઓલા બાને ઘરમાં ન જોવે ને એ ક્યાંક ગયા હોય ને, રોહિત બહારથી આવે ને એટલે તરત એમ પૂછે બા ક્યાં, તરત પેલો શબ્દ એનો એવો હોય, બાને અહીં શેટીએ જોવે નહીં ને એટલે તરત જ કે બા ક્યાં એમ. તો કાંઈ નહીં, ચાલો હવે જઈએ.
ચાલો હવે આપણે જઈએ ને રસ્તામાં કંઈક થોડુંક શૂટિંગ લેતા લેતા આગળ વધશું.
હા, અમે થઈ ગયા છે ટક ટક તૈયાર. ને જો મેં કેવું મોઢું પેક કરી દીધું,
તો પછી આને જો મેં ચશ્મા પહેર્યા છે, લાગુ છું ને હેન્ડસમ?
કેમ કે શું લેવા ખબર છે, તડકો ન લાગે અને હું કાળી ન પડું એટલા માટે.
ઓ એવું.
હા ચાલો તઈ
હવે આ ટુ વ્હીલ છે ને કેટલા સમયથી શરૂ નથી કરી, કેમ કે વધારે એક્ટિવા એક્ટિવા ચાલે છે, એટલે જોઈએ આ શરૂ થઈ જાય કે નહીં જોવાનું છે પેલા તો.
મારી જ ચલાવે. હા, મારો રથ જ તમારે ચલાવવો છે. અમારો બે પૈડા વાળો રથ પણ સારો ચાલે છે હો.
હા, એક તો રથ ચાલ્યો નહીં, આ બીજો રથ શરૂ કર્યો પછી જૂનો જાણીતો રથ આપણો, અને પંદર કિલોમીટર કાપી નાખ્યું છે.
હા,
હવે બીજું વીસ પચીસ કિલોમીટર હજી કાપવાનું છે.
અને આમ જો લોકેશન, બાપ રે જોરદાર હો, પણ મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા રાખે એમ.
આમાં વરસાદ હમણાં આવ્યો ને પાછો
આજે
એટલે આ કુદરતી સૌંદર્યની હારે આપણે ભળી શકીએ એટલા માટે રાણી આપણે આજે ટુ વ્હીલ લઈને નીકળ્યા છીએ.
અને ભાવેશભાઈ એને ટુ વ્હીલ લીધે છે, એ આગળ છે, એ અમારી સાથે જ નીકળ્યા છે.
હા, એ આગળ જાય.
અમે ત્રણ બે ટુ વ્હીલ સાથે જ નીકળ્યા છીએ. ચાલો તઈ હવે.
ચાલો આવી જાઓ મારા વાલીડાઓ બધા અમારી સાથે.
આ રાંદલમાના દડવા છે.
રાંદલના દડવા છે ને, દડવા રાંદલના એવી રીતે અહીંયાથી હવે ક્રોસ કરીને હવે આપણે જવાનું છે વાસાવડ ને એ બાજુ આગળ હજી જવાનું.
હા, મંદિર તો આમ અંદર છે ને ગામમાં.
હા, મંદિર અંદર છે.
હા,
રાંદલના દડવા બે છે, એક આ સાઈડ એવું છે ને એક છે ને ગઢડા સાઈડે છે એક રાંદલના દડવા, આપણે વલભીપુર ને ઉમરાળાની બાજુ એ સાઈડે છે. એમ બે રાંદલના દડવા કહેવાય છે. આ જુઓ, પણ કૂતરા જેવા જ છે ને અસલ, જુઓ તમે
તે કૂતરા કૂતરા જેવા જ હોય. હા લ્યો,
છે ને કૂતરા જેવા જ અસલ. અને હા, એ સામે જો, સામે સામે જો.
કેવો સરસ બંગલો બનાવેલો છે.
ના, બંગલો છે કે ત્યાં જો આ છે બંગલો જ છે રાંદલમાં ને ધ્વજા છે ને.
નથી? હા હા, રાંદલમાને રાંદલમાની પૂજા પૂજાતા હોય ને રાંદલમાં, એટલે એની ધજા, એટલે મંદિર અંદર બેહાડ્યું હોય ને એટલે રાંદલમાને બેસાડ.
હા હા હા, અને છે બંગલે, બંગલી બનાવી, બંગલી કહેવાય ને બંગલી.
મસ્ત મજા બંગલી બનાવેલી છે.
વરસાદ કાલ રાત્રે અહીંયા બધે આવી ગયેલો છે. હજી આમ જો ને ખેતર પડામાં હજી પાણી ભરેલા છે.
હમ.
વાસાવડ પહોંચી ગયા અને આ પુલ જો કેટલો મોટો બનાવેલો, આ ગામમાં જાય ડાયરેક્ટ કારોય.
હા, પેલા બેટલો પુલ જ હતો
હા, બેઠલો હતો. મસ્ત મજાનું વાતાવરણ જોઈને રોહિતને એમ થયું કે હું થોડી રથ એને રોકી રાખ્યો અને અમે બે અહીંયા મોજ કરીએ ભાઈ.
કે મારો રથ હું રોકી દઉં એમ.
થોડો હા, બીજું કેવી મજાનું છે, મસ્ત.
હા, એમ એટલે ઊભા રહીએ ઘડીક એમ, પાંચ બે મિનિટનો હોલ્ટ કરી દઈએ. અને સરસ મજાનું આજે વાતાવરણ ખૂબ સરસ છે, તડકો નથી, પવન એ સારો ઠંડો છે અને ધીમો ધીમી ગતિએ જ પવન છે, એટલે મજા આવે એવું છે.
એ જો વાણિયા ઉડે રોહિત, એને વાણિયા કહેવાય
હા, વાણિયા તો ઉડે જ તે ને, વાણિયા ઉડે જ તે, વાણિયા જ કે વાણી, આપણે ગામડામાં તો વાણિયા કે, પછી હવે હેલિકોપ્ટર ઘણા કે, ઘણા હેલિકોપ્ટર કે
ને શું કહેવાય, વાણિયા કહેવાય કે જો આ ઉડે ની વાણિયા એટલે શું હોય ખબર? હેલિકોપ્ટર. હા, એટલે શું લેવા ખબર છે? એ વરસાદનું જોર હોય એટલે વરસાદ આવશે એમ વાણિયા પેલા આવે અને આપણને કે હવે વરસાદ આવવાનો છે.
જોર. હા, ઓકે, તો ચાલો હવે આપણે ફટાફટ આપણો રથ શરૂ કરીએ, મોડું થઈ જશે.
હા, વાહ, શું લોકેશન! ઓ બાપરે,
જો અહીંયા તો પણ આમ જુઓ તો ખરા તમે, હા, મોટી ખિલોરીનો પુલ અને આપણે છે ને આ વોટર ક્રોસિંગ કરવાનું છે હવે.
મોટી ખિલોરીનો પુલ. વાહ ભાઈ વાહ.
છે ને પણ અત્યારે જોરદાર નજારો.
હા, પુલ તૂટે એમ તો નહીં હોય ને રોહિત?
ના ના, આપણા વજનથી પુલ નહીં તૂટે.
નહીં તો વાંધો નહીં. અને જો
હવે વોટર ક્રોસિંગ છે ને એ જોરદાર છે કરવાનું.
કેવું લોકેશન છે બાપરે. મેં લઈ લીધા છે પગ ઊંચા, એ પલ્લી જાય બાપા, પછી હું તો બીજા કઈ નથી.
હા, અને હવે વાડીવાળા દાદાનું નામ લઈને આપણે વોટર ક્રોસિંગ કરીએ છીએ અમારા વાલા. હાલો, જય હો વાડીવાળા દાદાની, જય કષ્ટભંજન દેવ, જય હો, જય હો, જય હો.
દેવ
આમ તમે જો આમ નીચે,
ઓછું પાણી છે, થોડુંક ઓછું પાણી છે રોહિત, એટલે હો, નહીતર જો સામે પોલીસ, હા હાય, સામે જો પોલીસ છે ને ઈ માટે જ તે ઊભા છે રોહિત.
હા નીચે જો, આ બાજુ, આ બાજુ જો, આ બાજુ જો, તમને એમ લાગે છે વાત સાચી છે. રસ્તામાં પાછા ખાડા હોય તો ખબર નથી રહી.
હા, પણ આમાં તો કેમ ખબર રે કે આ કેવડા કેવડા ખાડા હોય આમાં.
હા, ભાવેશભાઈ જો એનો બ્લોગ બનાવે છે,
એનો બ્લોગ ચાલુ છે એને.
એના શૂઝ પલ્લી ગયા છે પણ એને અત્યારે ખબર નહીં પડે.
હા, માશ મને તો
અને સેફટી માટે જો અહીંયા જો આપણે પોલીસ સાહેબ એ ઊભા જ છે.
કેમ કે વરસાદની આગાહી વધારે છે અને અત્યારે પૂર પણ ઘણું આવેલું છે, એટલે
હા, એટલે સેફટી માટે ખરેખર પ્રશાસને સારું કામ કર્યું છે.
બહુ સારી વાત કહેવાય. હા,
અહીંયા છે ને અમે એક મિનિટનો હોલ્ટ કર્યો છે. એ હોલ્ટ શું કામ કર્યો એ પણ તમને કહું. જે અત્યારે આ પાણીનો સ્ત્રોત તમે જુઓ છો ને અહીંયા, થોડા સમય પહેલા છે ને અહીંયા આનાથી પણ વધારે આ ફ્લો હતો પાણીનો. અને ત્યારે હા અને ત્યારે એક ફેમિલી એમનો ફોર વ્હીલ હતી, વેગનાર કે સમથિંગ કોઈ પણ હશે, એ છે ને સામેથી ક્રોસિંગ કરીને આવવાનું હતું એમને, અને પાણીનો ફ્લો વધારે હતો ને, પણ એ અહીંયા જે જે લોકો ઊભા હતા ને એને નાય પાડી હતી કે તમે અત્યારે રોકાઈ જાઓ અથવા તો આગળથી બીજો એક રસ્તો છે ત્યાંથી આવી જાઓ, તમે આઠ દસ કિલોમીટરનો રન થશે એમ.
વધારે વરસાદ હતો ને ત્યારે
પણ એ લોકોએ સાહસ કર્યું, ફેમિલી સારે સાથે હતા અને સાહસ કર્યું અને ગાડી છે ને ત્યાંથી છે ને આ બાજુ તણાઈ ગઈ, આ બાજુ તણાઈ ગઈ હતી.
આમાં અંદર જ આપણે એ વીડિયો જોયો હતો.
અને હા, અને ત્યારે છે ને એ કપલ હતા ને કે એનો છોકરો હતો, ત્રણેયનું એમાં મૃત્યુ થઈ ગયું છે. એટલે ખાસ કરીને અમે એ મેસેજ માટે અહીંયા ઊભા રહ્યા છીએ મિત્રો, જ્યારે પણ આવું વોટર ક્રોસિંગ હોય કે અજાણ્યો રસ્તો હોય કે ક્યારે પણ આપણને એમ લાગે ને કે અહીંયા થોડુંક રિસ્ક જેવું છે, ત્યારે ફેમિલીની, એમાંય ફેમિલી સાથે હોય ને ત્યારે ક્યારે એવું સાહસ ન કરવું, નહીં તો આવી દુર્ઘટના થશે જ તે. અને દુર્ઘટના થયા પછી આપણે જો પ્રશાસનનો વાંક કાઢીએ ને તો પણ આપણી ભૂલ છે, કેમ કે આપણે અંદર એટલું હોવું જોઈએ કે ભાઈ આપણે એમાંથી પાર નથી થઈ શકીએ એમ, તો એ સાહસ કરવું નહીં.
તો એ ખોટી વાત છે. હા
સાહસ બીજા ઘણા કરવાના લાયક છે, પણ આવા સાહસ ન કરવા.
હા,
એટલે અમે અહીંયા ઊભા રહી ગયા હતા અને હવે આપણે જઈએ વાડીવાળા દાદાના મંદિરમાં.
મહેતા ખંભાળિયા પહોંચી ગયા કેમ?
હા, મહેતા ખંભાળિયા આવી ગયું છે ને હવે અહીંયા આપણે આ હાઈવે છોડી અને અંદર વાડીવાળા રસ્તે જવાનું છે. મહેતા ખંભાળિયા ગામ આખું આપણે ક્રોસ કરી દીધું છે ને હવે અહીંયાથી છે ને વાડી માર્ગ ચાલુ થાય છે. અને આ વરસાદનું વાતાવરણ છે તો પાણી હજી અહીંયા ભરેલા છે.
અને આ છે ને નળ વાળો રસ્તો છે.
હા, નળ જ છે આખી સળંગે સળંગ.
હા, ગાડા માર્ગ હોય ને એવો, એટલે અત્યારે આમાં પાણી ભરેલા હોય જ.
હા,
અને
આપણે માટે એકદમ અજાણ્યો રસ્તો છે, આમાં કઈ ખાડ આવી જાય તો ખબર રહી એમ છે નહીં. એટલે હવે છે ને ડાયરેક્ટ આપણે ત્યાં જઈને મળીએ.
હવે આ વોટર ક્રોસિંગ કરીને પહોંચી ગયા છેવટે ગા દાદાની વાડીએ.
હા, હવે જો આ દાદાની વાડીનું મંદિર ને ગેટ ને બધું આવી ગયું છે અને ચીકણી માટી છે એટલે જોઈ જોઈને ડ્રાઇવિંગ કરવું પડે છે. આશરે બસો વર્ષ ડ્રાઇવિંગ કર્યું, સાત ગામના પાદર ક્રોસ કર્યા, બે નદી નાળા ક્રોસ કર્યા અને એક આખું ગામ ક્રોસ કર્યું, અને છેલ્લે હા છેલ્લે એક આખી નળ ક્રોસ કરી પાણીવાળી, અને પછી અમે પહોંચ્યા છીએ વાડીવાળા દાદાના ત્યાં.
નળ નળ હોતે ને ગાડા માર્ગ.
અને એમનું સમજતા હું આ છકડો લઈને આવ્યો છું, હું તો એક્ટિવા લઈને જ આવ્યો છું. આ તો અહીંયા છે ને એટલે ઘડીક બેસી ગયો છું એમ, છકડાની મોજે મજા આવે એમ જો, પણ બમ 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 બમ. એટલે હવે આપણે છે ને પાછળ જ જો આપણે વાડીવાળા દાદાનું મંદિર છે, હવે ત્યાં આપણે દર્શન કરવા જવાના છે. હમણાં દર્શન કરી લઈએ, ચલો પછી આપણે પ્રસાદી લેશું અને થોડુંક અહીંનું જે જે મહત્વ છે એ થોડુંક ટૂંકમાં તમને કહીએ. તો ચાલો બેસી જાઓ બધા છકડામાં, આવો અમારી સાથે.
ચાલો.
આ પાણી જો અત્યારે તો ઘણું ભર્યું છે આમાં, જો
એ નાગ દાદા જો સામે જો દેખાય છે.
હા જો તમને બધાને બતાવીએ. જો એક જ મિનિટ, જો હજી નજીકથી બતાવો તો મિલા ને, જો જય નાથ દેવતા.
જય નાગ દેવતા. જો અંદર વહી ગયા
અંદર જતા રહીએ, જો પાછા બહાર નીકળે, જો પાછા બહાર, જો પાછા બહાર નીકળે, જો પાછા અંદર જતા રહીએ.
જો. હા હા
અદ્ભુત નજારો જોવા મળી ગયો છે ભાઈ. અને હવે આપણે છે ને અહીંયાથી આપણે જે પેલા મહત્વ છે ને એ રીતનું આપણે અહીંયાથી પાણી સિંચી અને એનાથી આપણે હાથ પગ ધોઈ નાખીએ અને પછી જ આપણે દાદાના દર્શન કરવા જવાનું છે.
હા, અહીંનું છે મહત્વ કે હાથ પગ ધોઈ, કૂવામાંથી પાણી સીસી અને હાથ પગ ધોઈ અને પછી દર્શન કરવા જવાનું.
હાલો, જો આ, હા, પછી હા પછી દર્શન કરવાનું એ મહત્વનું છે. એટલે આપણે જો એ પેલા કરી દીધું છે અને હવે આપણે દર્શન કરવા જઈએ.
જાય.
ચાલો, પ્રસાદી આવી ગઈ છે આપણે. જો સરસ મજાની સુખડી છે ને.
હમ
હવે પ્રસાદી ગ્રહણ કરી તમને બધાને યાદ કરીને પ્રસાદી ગ્રહણ કરીએ છીએ. ક્યાં?
હમ જય
જય વાડીવાળા દાદા. ચાલો બધા પ્રસાદી ગ્રહણ કરવા. વાડીવાળા દાદા આપ સૌનું કલ્યાણ કરે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
બધાને સાજા નરવા રાખે બસ.
હમ અને સદબુદ્ધિ આપે એમ.
સદબુદ્ધિ તો બધાને હોય જ તે.
ના ના, નો હોય, ઘણા નથી હોતી, તમને બધાને ખબર જ હશે, ઘણા ન હોય.
બધા બ્લોગ જોવે, બધાને એમ થશે કે રોહિતભાઈ
અરે એવું નથી, જેને ન હોય એની વાત કરું છું એમ. હું તો રોજ મારી મારી પ્રાર્થના કરું ભગવાનને, હું દ્વારકા હું રોજ કહું કે ભાઈ મને સદબુદ્ધિ આપજો એમ.
સદબુદ્ધિ, સાચી બુદ્ધિ કઈ જગ્યાએ દોડાવી એને કહેવાય સાચી બુદ્ધિ.
હા, એટલે આપણે શું છે, ખોટા કાર્ય કંઈ ન કરીએ એમ. એટલે આ ભગવાનને હંમેશા એ પ્રાર્થના કરવાની જ છે કે ભાઈ મને સદબુદ્ધિ આપજો એમ. બરાબર ને? ચાલો પ્રસાદ લઈ લઈએ ને પછી પાછા મળીએ. દર્શન કરી દાદાના, વાડીવાળા દાદાના, અને આવી ગયા ચતુરભાઈના ઘરે. આ એમનું ઘર છે ગામડાનું ને આ છે ચતુરભાઈ અમારા, જેમના જય વાડીવાળા દાદા.
જય વાડીવાળા દાદા.
હા હા
માનતા હતી એને એટલે અમે આવ્યા છીએ, બરાબર.
ચાલો, હા હો, પ્રસાદ લઈને જ જો આવ્યા.
હા, ચાલુ જ છે આપણે બ્લોગ.
હલો, વાડીવાળા દાદાના દર્શન કરી લીધા છે અને પછી ત્યાંથી ગયા હતા ચતુરભાઈના ઘરે, અને ત્યાંથી હવે આપણા ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. અને પાછળ એક ગાડી આવે છે, પેલા આપણે એને જવા દઈએ. હા, વાલા ગયા ગાય ગા પણ. અને હવે આવા સરસ મોસમમાં એકાદું કંઈક ગીત ગાવાનું મન થાય છે તો બે લાઈન ગાય જ દઈએ ને, ગાઈ દઈએ ને. હા પાડો પેલા. હા બસ, હા જો, હા મને ખબર હતી હા જ પાડશે એમ.
તો બધા હાથ
ચાલો હવે આ ગાડી ઉપર સવાર છે ને એટલે કયું ગીત યાદ આવે ખબર છે? કિશોર કુમારનું, રાજેશ ખન્ના વાળું. ઓળખી ગયા કયું? ન ઓળખા? ચાલો ગાઈને બતાવું.
હસતે ગાતે જહાં સે ગુઝર, દુનિયા કી તું પરવા ન કર. હસતે ગાતે જહાં સે ગુઝર, દુનિયા કી તું પરવા ન કર, પીછે રહ જાએગા યે જમાના, યહાં કલ ક્યા હો કિસને જાના.
જિંદગી એક સફર હે સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. અરે ઉડલે ઉડલે ઉ, ઉડલે ઉડલે ઉ.
ઉડલે ઉડલે. તમને એમ થાય કે રોહિતભાઈ હાથ કેમ આમ રાખ્યો, પણ મારા હાથમાં માઇક છે, એક જ માઇક હતું એટલા માટે. મજા આવી ગઈ ને, પણ બસ આમ આમ જ મોજ કરવાની વાલા. હવે ભાઈ આપણે છે ને ડ્રાઈવરનું અતાન પ્રદાન થાય છે, કેમ કે હું થાકી ગયો છું, મારો પણ જીવ હોય, મને પણ થાક લાગે. તમારું શું કેવું છે?
ચાલો તો બીજો, હા ચલાવી લો, ચાલો બરાબર ચલાવી જ લો.
ચલાવી લેશો તમે? અરે વાહ વાહ. હવે ઓય માને ઓય બાપા કરતા કરતા ધીમે ધીમે આગળ જાય છે. બાપા મને ડર લાગે છે. હવે તમારા કૈલાસ પ્રજાપતિ ગાડી ચલાવે છે. વાહ વાહ, રથ તો તમે ખૂબ સારો ચલાવો છો. જો ભાઈ મેરેજ કરો ને તો આવી મોજે આવે, પણ બાયડીને એટલે કે આપણી ઘરવાળીને છે ને ગાડી આવડવી જોવે. ગાડી આવડતી ન હોય તો શીખવાડી દેજો વાલા, તો આપણને હું થોડીક આવી મજા આવે. હારો હાલ. જો તમે ક્યારેય આમ નહીં જોયું હોય અમને બેયને ટુ વ્હીલરમાં, અને એ રીતે ફિમેલ ડ્રાઇવિંગ કરે છે અને અમારી મોજ આવી જ હોય. એના સામે જુઓ ગધેડા આવી ગયા છે,
બેટા બકરા,
ગેટા બકરા. તમે બોલો માં, તમે ગાડી ઉપર ધ્યાન આપો. આ બકુડી તો ધારા કરતા વધારે સારી ચલાવે જો પણ ગાડી. વાહ બકુડી, વાહ વાહ વાહ.
તે તમે મને સમજો છો શું?
બકુડી બકુડી ને બકુડી જ સમજુ ને બીજું, પણ ડ્રાઇવિંગમાં બાકી એકો છો તમે પણ.
શું કરે મારા ફૂલ જેવા બે દીકરા, મારા ફૂલ ફૂલિયા, મારા ફૂલ ફૂલિયા શું કરે?
જય દ્વારકાધીશ.
ફૂલ ફૂલિયા મારા, મારો ફૂલ ફૂલિયો આ તો જો,
રાજભાઈ નું બોલો, આ તો બોલતો નથી કેમ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આ મારું ફૂલ ફૂલિયું કે જય દ્વારકાધીશ. ફૂલ ફૂલિયું, મારું ફૂલ ફૂલિયું, મારું ફૂલ ફૂલિયું.
ઘરે પહોંચી ગયા છીએ અને ખૂબ મજા આવી, અને ખૂબ આમ ગણો તો ખૂબ જ મજા આવી.
હા બહુ મજા આવી.
ક્યાં
હા મને તો ગાડી ચલાવવાની મજા આવી ગઈ.
એટલું પચીસ એક કિલોમીટરનો રન કર્યો દેખી.
સિત્તેર ની સ્પીડે હો વચ્ચે.
હા, પહેલી વાર હે એ પણ. શું છે બિહાનભાઈ?
આજે આજે કાલે સ્કૂલે જવાનું?
નહીં, કાલે નહીં જવાનું, કાલે સન્ડે છે.
આજે મને લેસન નથી આપ્યું ફૂલ બુકમાં અને એક્શન બુકમાં સેજા કરીશ.
એ જય દ્વારકાધીશ.
કે મને લેસન નથી આપ્યું ઓનલાઈન બુકમાં, ખુશ થઈ ગયો.
ખુશ થઈ ગયો એ. આ તોફાન નહોતા કરતા ને ભાભી?
ના રે ના.
હે
ના, મને છે ને
પછી રહી ગયા પાછા.
મને કાકીભાઈ ફોન નતો આપતો અને ઈ ફોન ઈ ઈ તો ઈ એને સી કરવા જવું હોય, પછી ઈ તે હાલે ફોન લઈ જવું,
હા,
અરે એટલે એમ કે
અરે ફોન લઈ ગયો.
પછી પાછો ફોન તો આપે.
હા, તને નહોતો આપતો?
એટલે એટલે કીધાજો અને
ટોટલ વાત કરી દે, હાવ આમ
હા,
મારજો એમ કરશું, મારજો અને કીધાજો.
રીતસર કહે.
એવું કરવું છે. હા, તો હું ખીજાઈશ હો એમને. હા, અને હવે આશા રાખીએ છીએ કે આજનો વ્લોગ તમને ખૂબ ગમ્યો હશે. આજનો વ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ધનુમાં દબાવશું બેલ આઇકોન.
ઓકે, સાંભળી લીધું બધાએ ભાઈ, એવું કરજો કાંઈક. જે મિત્રો નવા આપણી ચેનલમાં આવ્યા હોય જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક પણ કરજો. આપણા દરેક દર્શક મિત્રો જે કોઈ વિડીયોને તમે છે ને લાઇક કરવાનું ખાસ યાદ રાખજો. જે થંબનેલનું આ રીતનું બટન આવે ને એને ટીક કરી દેવાની. તમે વીડિયો જોવો ને એટલે એકવાર ટીક કરી દેવાનું, એટલે લાઇકનું બટન આવી જાય. તમારું લાઇક કોમેન્ટ્સ એ રીતનું આવે ને તો અમને મજા આવે, વધારે આમ થાય કે હજી સારા વીડિયો બનાવીએ, અમને પ્રોત્સાહન મળે એ બાબતે. એટલે જે કોઈ મિત્રો આપણી આપણો વીડિયો જોવે ને એટલે તરત એને થંબનેલ અંગૂઠાવાળું નિશાન હશે તેને ટીક કરી દેવાનું, બ્લુ નિશાન થઈ જશે. એટલે એ ખાસ લાઇકનું બટન દબાવી દેજો. અને આશા રાખીએ છીએ કે તમને અમારા વ્લોગ ગમતા જ હશે. આજે અમે જો રસ્તામાં મોજ મજા કરતા કરતા જ આવ્યા અને ઘણા સમય પછી એટલો રન આપણે ટુ વ્હીલમાં કાપ્યો છે એમ.
હા,
અને બસ આ સાથે જ હવે બીજું તો હવે કંઈ વધારે કહેવું નથી. આજના આજના બ્લોગમાં ખૂબ મજા આવશે અને વાડીવાળા દાદાના દર્શન અમે બધાએ કરી લીધા શાંતિથી. અને આ સાથે હવે અમારી વાણીને અમે વિરામ આપીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. આશા રાખીએ છીએ કે બસ આવી જ રીતે આપણે સાથે મળી અને આગળ લોંગ લાઈફ સુધી વિડીયોમાં મળ્યા રાખશું, બરાબર ને? તો સારું, ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.